હાર્દિક પટેલ ઘરેથી ઉપવાસ કરવાનો છે ત્યારે મીડિયાકર્મીઓ ગ્રીનવુડ રિસોર્ટ ન પહોંચે તે માટે પોલીસે મીડિયાકર્મીઓ સાથે ધક્કામુક્કી કરી હતી, જે બાદ પાસ કન્વીનર મનોજ પનારાએ પ્રેસને સંબોધીને પોલીસ અને સરકારની કામગીરી સાથે ગંભીર આક્ષેપ કર્યા, જેમાં તેઓએ કહ્યું હતું કે ગુજરાતમાં ગંભીર ગુનાઓ ગુના નથી પણ ઉપવાસ કરવો ગુનો છે. આ સાથે તેઓએ કહ્યું કે આઝાદી નથી પણ તાનાશાહી છે. પોલીસ હાર્દિક સાથે તો અમાનવીય વર્તણૂક કરે છે, પરંતુ મીડિયા અંગેની વાત કરતા પનારાએ કહ્યું કે મીડિયાકર્મીઓ સાથે પણ પોલીસ ગેરવર્તણૂક કરી રહી છે. આ સાથે મનોજ પનારાએ કહ્યું કે ગુજરાત સરકાર જાણી જોઈને ગુજરાતમાં અશાંતિ ફેલાવી રહી છે.
બળાત્કાર કરવો, લૂંટ કરવી, ડકેતી કરવી આને ગુનો માનવામાં આવતો નથી. આવી પ્રકારની પ્રવૃત્તિ કરનારા, ગેરકાનૂની પ્રવૃત્તિ કરનારા લોકો ખુલ્લેઆમ ગુજરાતમાં ફરે છે. જમીન માફિયાઓ, ભૂ માફિયાઓ, ખનન માફિયાઓ ખુલ્લેઆમ રાજનીતિના સથવારે ગુજરાતની જનતાને લૂંટી રહ્યા છે. નોકરીઓ જે પ્રકારે મળી નથી રહી એના કારણે, બેરોજગારીના કારણે આરક્ષણ માંગી રહ્યા છે. આ ત્રણ મુદ્દાની અંદર હાર્દિક પટેલ જ્યારે ગુજરાતની સરકાર સામે સોળ સોળ દિવસ થયા અનશન કરે છે, એમને ચોવીસ ચોવીસ કલાક સુધી પાણીનો પણ ત્યાગ કર્યો. આવા સમયે આ સરકાર જે પ્રકારે છેલ્લા એક દોઢ કલાકથી આ ઘટનાક્રમ મીડિયાના માધ્યમથી આ બધા જોઈ રહ્યા છો, એ જોતા મને લાગે છે કે ગુજરાતમાં આઝાદી નથી, ગુજરાતમાં તાનાશાહી આવી ગઈ છે. મીડિયા કર્મીઓ ઉપર જે પ્રકારે લાઠીચાર્જ થાય, તો ગુજરાત અને દેશની જનતાને મારે કહેવું છે કે મીડિયા એ ચોથો સ્તંભ છે લોકશાહીનો. જો એના ઉપર દમન થતું હોય તો આમ પ્રજાની આ ગુજરાતની અંદર શું હાલત હશે? ખરાબ પરિસ્થિતિ. આ ગુજરાત સરકારે પોલીસના માધ્યમથી ગુજરાતના ગરીબો માટે, ખેડૂતો માટે લડતા હાર્દિક પટેલ સાથે અમાનુષ્ય વ્યવહાર આ ગુજરાતની સરકાર, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પોલીસના ઈશારે કરી રહી છે. પોલીસ રોકતી હતી છતાં પણ તમે બીજા રસ્તે ત્રીજા રસ્તે રાતના અંધારામાં આવતા હતા, એ રીતે ફરીથી હાર્દિક પટેલની છાવણીમાં પધારો. કારણ કે આ ગુજરાતની સરકાર સત્યના માર્ગે, ગાંધીના માર્ગે, અહિંસાના માર્ગે આ આંદોલન કરવા દેવા માંગતી જ નથી. આ સરકાર જાણી જોઈને ગુજરાતમાં અશાંતિ ફેલાવવા માંગે છે અને એ અશાંતિનો દોષનો ટોપલો હાર્દિક પટેલ ઉપર નાખી અને ફરીથી રાજદ્રોહના જેવા કેસની અંદર ફિટ કરી દેવો, આ જ પ્રકારનો મનસૂબો અમને અત્યારે આ સરકારનો જણાઈ રહ્યો.